નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઉપલેટા ગધેથડ આશ્રમ ખાતે ગુરુદત્ત જયંતિ નિમિત્તે ગુરુપૂજનનો કાર્યક્રમ યોજાયો. ગુરુપૂજનના કાર્યક્રમમાં 1100 ભક્તોએ એક સાથે કર્યું ગુરુપૂજન. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ગધેથડ આશ્રમ ખાતે આવી લાલ બાપુ સાથે કર્યા દર્શન. ગુરુપૂજન કાર્યક્રમમાં 1.5 લાખથી વધારે ભક્તો ઉમટી પડ્યા. ગધેથડ આશ્રમ ખાતે લાલ બાપુએ મુખ્યમંત્રીના કર્યા વખાણ અને કહ્યું, રાજકારણની કોઈ વાત જ નહીં. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ લાલ બાપુએને પગે પડી આશીર્વાદ લીધા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાઘવજીભાઈ પટેલ, પ્રવીણભાઈ માકડિયા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડેલિયા સહિત ઉપસ્થિત રહ્યા. Reporter Amrutbhai Ranva, GS news 24x7, Upleta.
Jaydev Sivada, Gadhethar, પૂર્વ કારોબારી ચેરમેન. આજરોજ ગુરુદત્ત જયંતિનું આયોજન ગધેથડ ગાયત્રી આશ્રમે કરેલ. પૂજ્ય લાલ બાપુ, રાજુ ભગત અને દોલુ ભગત ત્રણેયનો એવો સંકલ્પ છે કે અહીંયા જાજામાં જાજી પબ્લિક પ્રસાદ લે. 115 ગામ ધોળા બંધ કર્યા છે અને સૌ જાજામાં જાજુ જેટલો માણસો પ્રસાદ લેશે એ બાપુ ખુશ થાય. તો અત્યારના સમયની અંદર 30,000 માણસ તો પ્રસાદ લેવા ચાલુ થઈ ગયું છે અને હજી સાંજ સુધીની અંદર 2 લાખથી ઉપર પબ્લિક પ્રસાદ લેવાની શાંતિપૂર્વક સૌ જ્ઞાતિ સાથે રહી અને આ પ્રસંગને દીપાવવાનું આયોજન કર્યું છે.
મુખ્યમંત્રી આવવાના છે એવું?
મુખ્યમંત્રી પણ અહીં પધારવાના છે, એની સાથે ઘણું મંત્રીમંડળ પધારવાનું છે અને ઘણા મહાનુભાવો બી પધારવાના છે અને રાજવી પરિવાર ઘણો પધારવાનો છે અને અમારા આજુબાજુના જિલ્લામાંથી પણ આગેવાનો પધારવાના છે, પ્રમુખો પધારવાના છે. સૌ પબ્લિક અહીંયા પ્રસાદ સાથે લેવાની છે.
પ્રવીણભાઈ માકડિયા, સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ ઉપલેટા તાલુકાનું ગધેથડ ગામ ને ગાયત્રી આશ્રમની પૂજ્ય લાલ બાપુની જગ્યા. આજે અહીંયા લાખો માણસો આવી રહ્યા છે. આજ બપોરે 2 વાગે વર્તમાન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પધારી રહ્યા છે. પરંતુ સૌરાષ્ટ્રના ગામે ગામથી આજે લોકો આવી રહ્યા છે. લગભગ 125 જેટલા ગામો આજે ધોવાળા બંધ જમશે. અહીંયા ભાઈઓ અને બહેનો સ્વયં શિસ્તથી આજે આ પ્રસંગનો લાભ લઈ રહ્યા છે અને એમ કહી શકાય, સૌરાષ્ટ્રની બેહાણ જગ્યાઓમાંની આ એક ગાયત્રી આશ્રમ, પૂજ્ય લાલ બાપુ અકિંચન સ્વભાવ અને તપસ્વી અને નિષ્ઠાપૂર્વકનું એમનું જે જીવન છે, એનો જે પ્રભાવ છે સમાજ ઉપર, એ આજે આપને દેખાઈ રહ્યો છે. એટલે આજે ગાયત્રી આશ્રમે લાખો માણસો પ્રસાદ લેશે.
મારું નામ પ્રદ્યુમનસિંહ ઇન્દ્રજીતસિંહ જાડેજા, ગામ મેઘાવડ, ગાયત્રી મંદિર સેવક છું.
હરમેશ ગુરુ બાપુ ગુરુ મહારાજે એવું કીધેલું છે કે કર કબીર કહે દો બાત સુન લે બંદે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. એવું હરમેશ અમારા બાપુ એવું કીધું છે કે ભૂખે કો અન્ન દે ઓર કર સાહેબ કી બંદગી, એટલે માતાજીની ઉપાસના કરો, ભગવાનની સેવા કરો અને ભૂખા માણસને અનાજ આપો. અને આજે ગુરુદત્ત જન્મ જયંતિ નિમિત્તે હજારો લોકો, લાખોની સંખ્યામાં જ્યારે અહીંયા લોકો ઉપસ્થિત થયા છે, ત્યારે 18 વર્ણના સમાજના લોકોને બાપુ હરમેશ એના સેવકોને હૃદયમાં રાખે છે એવા અમારા ગુરુ મહારાજની આજે અમે જે પૂજન કર્યું, અમને ખૂબ આનંદ થયો અને આજે મોટી સંખ્યામાં એ લોકો પ્રસાદ લેવાના છે તે જોઈ અને ખૂબ આનંદની વાત છે.